Welcome to Tasty Recipe channel. આજે આપણે બાજરીના લોટના વડા બનાવીશું. થેપવાની ઝંઝટ વગર, સોડા કે ઈનોના ઉપયોગ વગર એકદમ ફૂલેલા ફૂલેલા, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનતા આ વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે, જેને તમે ત્રણ ચાર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. બાજરીના વડા બનાવવા માટે એક ચોથાઈ કપ મીડિયમ ખાટું દહીં લીધું છે. તેમાં એક ચોથાઈ કપ ગોળ ઉમેરી તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. તમે કોલ્હાપુરી કે બીજી કોઈપણ વેરાયટીનો ઉપયોગ કરી શકો છો. ગોળને આ રીતે સમારી અથવા ભૂકો કરીને લેવાથી ગોળ છે દહીંમાં ખૂબ જ ઝડપથી મેલ્ટ થઈ જશે. બાજરીના વડામાં ગોળ અને દહીં ઉમેરવાથી વડા એકદમ પોચા અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગોળ દહીંમાં સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે તીખાસ માટે અહીંયા બે ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, બે ચમચી જેટલા તલ, એક ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી અજમાને હથેળીમાં આ રીતે મસળી અને તેમાં ઉમેરીશું, જેથી તેની ખૂબ જ સરસ ફ્લેવર આવે. બે ટેબલસ્પૂન જેટલી ધાણા ભાજી ઉમેરીશું અને મોણ માટે ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. દહીંમાં જ આ રીતે બધા મસાલા ઉમેરવાથી તેનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. આ મિક્સરમાં તમે લીલી મેથી કે કસૂરી મેથી પણ ઉમેરી શકો છો. મસાલા બરાબર મિક્સ થઈ જાય એટલે એક કપ જેટલો બાજરીનો લોટ ઉમેરીશું. બાજરીનો લોટ ફ્રેશ હોય તેવો લેવાનો. વડામાં સરસ બાઇન્ડિંગ આવે તેના માટે એક ચોથાઈ કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ઉમેરીશું અને એક ચોથાઈ કપ ઘઉંનો જાડો લોટ ઉમેરીશું. જાડો લોટ ઉમેરવાથી તેમાં ક્રિસ્પીનેસ આવશે. તેની સાથે બે ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ ઉમેરવાથી વડા છે એકદમ ફરસા અને ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. પહેલાં દહીં અને બધા મસાલા સાથે લોટને બરાબર મિક્સ કરી લેવાનો. જો જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી શકાય. એક ચોથાઈ કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું ઉમેરી અને આપણે લોટ તૈયાર કરીશું. લોટને વધારે હાર્ડ કે સોફ્ટ નથી રાખવાનો, મીડિયમ કન્સિસ્ટન્સી રાખવાની છે. પરોઠાના લોટની કન્સિસ્ટન્સી હોય તેવો લોટ રાખીશું, જેથી વડા છે અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બને. લોટને તેલવાળો કરી લેશું. લોટ સરસ રીતે બંધાઈ જાય પછી બાજરાનો લોટ એડ કરેલ હોવાથી તેને સરસ રીતે મસળી લેવાનું. તમે ચાહો તો ચપટી જેટલા બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. મસળાઈ જાય પછી તેને ઢાંકી અને દસ મિનિટ સુધી રાખી દેશું. દસ મિનિટ પછી આપણે જોઈ લઈએ, લોટ છે સરસ રીતે સેટ થઈ ગયો છે. આ વડાને આપણે બે રીતે તૈયાર કરીશું. પહેલી રીત માટે થોડોક લોટ લઈ તેમાંથી નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે.
લુવા તૈયાર કરી અને પાટલો લેશું. પાટલી લઈ તેના પર થોડું તેલ લગાવી દેશું. તેલ લગાવાઈ જાય એટલે તૈયાર કરેલા લુવાને થોડી થોડી જગ્યા મૂકી અને પાટલી ઉપર ગોઠવી દેશું. હવે એક મોટી પ્લેટ લઈ તેના તળિયાના ભાગને તેલવાળો કરી લુવા ઉપર બરાબર રીતે સેટ કરી અને થોડું પ્રેસ કરીશું, જેથી લુવામાંથી વડા તૈયાર થઈ જાય. અને તમે અહીંયા જુઓ, એકથી બે વખત આ રીતે પ્રેસ કરવાથી એકદમ સરસ એવા વડા બની અને તૈયાર થઈ ગયા છે. આ રીતથી તમે એકસાથે પાંચથી છ વડા તૈયાર કરી શકો છો. વચ્ચે બટર પેપર રાખીને પણ આ જ પ્રોસેસથી વડા બનાવી શકાય. હાથેથી થેપવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી આ વડાને તૈયાર કરી શકાય છે. હવે બીજી રીત માટે પાટલી લઈ લેશું અને તેના ઉપર તૈયાર કરેલા લોટનો એક મોટો લુવો લેશું. લુવાને બરાબર રીતે સેટ કરી લેવાનો છે. થોડુંક કોરા લોટનું અટામણ લઈ તેના ઉપર લુવો રાખી અને આપણે રોટલી વણીએ તે રીતે આ લુવાને વણી લેશું. આ બીજી રીત પણ એકદમ ઇઝી છે. આ રીતથી પણ તમે એકસાથે ઘણા બધા વડા તૈયાર કરી શકો છો. આ રીતે મીડિયમ થિકનેસવાળી રોટી તૈયાર કરી લેવાની છે. રોટી વણાઈ જાય એટલે અહીંયા મેં આ રીતે કાંઠાવાળી એક વાટકી લીધી છે. આ વાટકીથી રોટીમાં નાના નાના વડાનો શેપ આપી દઈશું. વાટકીથી વડાને કટ કરી અને એકસાથે કેટલા બધા વડા તૈયાર કરી લીધા છે. સાઈડમાંથી જે એક્સ્ટ્રા લોટ છે તેને લઈ લેશું. મીડિયમ થિકનેસવાળા આ રીતના વડા તૈયાર કરી લેવાના છે. આ ટ્રીકથી તમે એકસાથે ઘણા બધા વડા તૈયાર કરી શકો છો. બંને રીતથી એકસાથે ઢગલાબંધ વડા તૈયાર કરી શકાય છે. વડાને તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે તેમાં એક પછી એક સમાય એટલા વડા ઉમેરી દઈશું. વડા ઉમેરી અને એક બાજુ ફૂલી તેનો થોડો કલર ચેન્જ થાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખવાની. વડાને આ રીતે ફેરવતા જઈ થોડો તેનો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાના. તેને તળવામાં ઉતાવળ નહીં કરવાની. એક બેચ તળાતા ત્રણ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. જો બરાબર રીતે તળેલા હશે તો જ તેને લાંબો સમય સુધી રાખી શકશું. વડાનો સરસ કલર ચેન્જ થઈ ગયો છે અને ક્રિસ્પી થઈ ગયા છે. તેને એક પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે બાકીના બધા વડાને આપણે તળી લેશું. અહીંયા મેં બધા જ વડાને સરસ રીતે તળી અને તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો એકદમ ફૂલેલા ફૂલેલા, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ વડા બની અને તૈયાર થઈ ગયા છે. વડાને સર્વ કરી લઈએ. આ વડા ગરમ તો સરસ લાગે છે, પણ ઠંડા પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ વડાને બનાવી તમે ચાર દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો. વડાને મેં ચટણી સાથે સર્વ કરેલા છે. દહીં અને ચા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે અંદરથી જુઓ કેટલા સોફ્ટ બનેલા છે.
તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરો અને તમારા અનુભવ મારી સાથે શેર કરો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.